હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કોઈ પણ કેમિકલનો યુઝ કર્યા વગર આપણે મહેંદીથી જ વાળને એકદમ જ જે ગ્રે હેર થઈ ગયા હોય છે એને આપણે બ્રાઉન કલર કરીશું. એટલે કે જે મહેંદીથી લાલાશ પડતો કે ઓરેન્જ કલર આપણા હેરમાં બેસી જાય છે, એના બદલે જો તમે આવી રીતે મહેંદી પલાળશો તો ચોક્કસથી મહેંદીથી પણ આપણા જે વ્હાઇટ હેર કે ગ્રે હેર હોય છે એ એકદમ જ બ્રાઉનિશ, એટલે કે હેર ડાય કર્યો હોય એવો બ્રાઉન કલર જ રેડી થશે. તો જોઈ લઈએ આપણે મહેંદી પલાળવાની રીત. મહેંદી પલાળવા માટે સૌથી પહેલાં આયરનનું લોખંડનું જે વાસણ આવે છે એ જ આપણે યુઝ કરવાનું છે. ત્યાં એક કપ જેટલી, એટલે કે તમે તમારા વાળ અનુસાર મહેંદી લઈ લેવાની છે. એ જે પણ યુઝ કરતા હોય એ મહેંદી અહીંયા આપણે લઈ લેવાની છે, અથવા તો તમારી આજુબાજુના સ્ટોરમાં જે મહેંદી મળતી હોય એ આપણે લેવાની છે. પણ આપણે જો આ નોર્મલ મહેંદી લેશું અને આવી રીતે આપણે એને પલાળશું તો બિલકુલ જ આપણો કલર લાલ કે ઓરેન્જ નહીં આવે અને બ્રાઉન આવી જશે. હવે આ મહેંદી મેં જે અત્યારે લીધી છે એમાં સિક્કાકાઈ, અરીઠા એ બધું જ અંદર ઓલરેડી એડ કરેલું છે. જો એવી મહેંદી મળે તો બેસ્ટ છે, નહીં તો જે નોર્મલ મહેંદી મળે છે એ પણ. આને પલાળવા માટે આપણે એક પાણી રેડી કરી લઈશું અને આ પાણીથી જ આપણો વાળનો કલર બ્રાઉન આવશે. તો આપણે બનાવી લઈએ એ પાણી. રેડી કરવા માટે અહીંયા એક પેનમાં એકદમ મીડિયમ ગેસ રાખી અને એક કપ જેટલું આપણે પાણી એડ કરી લઈએ. આપણે જે મહેંદી લીધી હોય છે એના પ્રમાણે આપણે પાણી એડ કરીશું. હવે આ પાણીમાં આપણું સિક્રેટ જે વસ્તુ જે છે જેનાથી આપણો વાળનો કલર જે છે એ ચેન્જ થઈ જશે, એટલે કે બ્રાઉન થઈ જશે, એના માટે અહીંયા મેં કોફીનો યુઝ કર્યો છે. આ જે કોફી આવે છે એનું આ કંઈ એટલું કોસ્ટલી પણ નથી પડતું. આ ટાઈપના પેકેટ આવે કે તમારા ઘરમાં જ રહેલું કોઈ પણ કોફી હોય એ આપણે એની અંદર એકથી દોઢ ટેબલ સ્પૂન કોફી એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન એમાં ચાની ભૂક્કી પણ એડ કરી દઈશું. આ ચાની ભૂક્કી જે છે એકદમ જ ઓપ્શનલ છે. ચાની ભૂક્કી જે આપણે યુઝ કરીએ છીએ એનાથી આપણા જે વાળ જે છે એ આપણે મહેંદી લગાડીએ એટલે એકદમ જ ડ્રાય થઈ જતા હોય છે. તો આ ડ્રાય ન થાય એના માટે જ આપણે ચાની ભૂક્કી નાખીએ છીએ. પણ જે આપણા વાળને કલર જે બ્રાઉનિશ કલર જોઈએ છે, એટલે કે મહેંદીનો કલર આ કોફીથી દબાઈ જશે અને એ એકદમ જ બ્રાઉન કલરની થઈ જશે. અહીંયા મીડિયમ ટુ ફાસ્ટ ગેસ ઉપર દેખાઈ રહ્યું છે કે આ એકદમ જ ઉકળી રહ્યું છે. આવી જ રીતે આપણે ઉકાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે જે કોફી પાવડર નાખ્યો છે એ આપણા પાણીમાં એનો બધો જ કલર આવી જાય તો જ આપણી મહેંદી જે છે એ એકદમ બ્રાઉન કલર થશે. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે આને ઉકળતા અને તમે દેખાઈ રહ્યું છે કે આવી રીતના બબલ્સ થવા માંડે એટલું એને ઉકાળવાનું છે. હવે ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને આ ઠંડુ થાય પછી આને આપણે ગાળી લઈએ. અહીંયા આપણું બનાવેલું પાણી એકદમ જ ઠંડુ થઈ ગયું છે અને ગાળી પણ લીધું છે અને દેખાઈ રહ્યું છે કે એકદમ જ આનો કલર જે છે એ પાણીમાં બેસી ગયો છે. આ મહેંદીમાં આપણે બીજું એક ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે એ છે આમળા પાવડર. આ આપણા વાળ માટે ખૂબ જ સારું એવું વિટામિન્સ છે. શરીરને પણ વિટામિન્સ અને પ્રોટીનની જરૂર પડે છે. એવી રીતે આમળા પણ એ વાળ માટે એક ફાયદાકારક છે. અહીંયા મેં આમળાનો પાવડર લીધો છે. આ બજારમાં રેડીમેડ પણ બિલકુલ જ મળે છે. બે ટેબલ સ્પૂન લીધા છે. તમે તમારી mehndi પ્રમાણે એક ટેબલ સ્પૂન પણ લઈ શકો છો. આ જે આમળાનો પાવડર છે આનાથી જ આપણી mehndi જે છે એ આયરન એટલે કે લોઢા સાથે ઓક્સિડાઇઝ થઈ અને એમાં થોડો બ્લેક કલર આવી જશે આપણી મહેંદીમાં જ. હવે આ બ્લેક અને કોફીનો જે બ્રાઉન કલર છે એ બંને મિક્સ થઈ અને આપણી જે મહેંદીનો લાલ કે ઓરેન્જ કલર છે એને ઝાંખો પાડી દેશે અને આપણે આપણા મહેંદીમાં એકદમ જ બ્રાઉનિશ કલર રેડી થઈ જશે. હવે આ બંનેને આપણે હલાવી લઈએ અને ધીરે ધીરે આપણે જે આ પાણી રેડી કર્યું છે એ એડ કરતા જઈએ. અહીંયા આપણી mehndi મિક્સ થઈ ગઈ છે અને એકદમ જ સહેજ થીક છે. આમાં હું બે ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરી દઈશું. અહીંયા આ દહીં ઉમેરવું બિલકુલ જ ઓપ્શનલ છે. આપણા વાળમાં દહીં એકદમ કન્ડિશનિંગનું કામ કરશે. જો આપણે આ દહીં ઉમેરશું તો આપણા વાળ જે એકદમ જ મહેંદીના લીધે ડ્રાય થાય છે એ નહીં થાય. અને જો તમારે દહીં ન નાખવું હોય તો આના બદલે તમે છાશનો પણ યુઝ કરી શકો છો. જે આપણે મલાઈની છાશ હોય છે એનો યુઝ પણ આપણે mehndi પલાળવામાં ચોક્કસથી કરી શકીએ છીએ. આને mehndi આવી રીતે થોડી થીક જ પહેલાં રાખીશું, પછી આપણને એવું લાગે તો ઉપરથી છાશ કે પાણી આપણે એડ કરી શકીએ છીએ. તમને દેખાઈ રહ્યું છે કે અહીંયા આગળ સહેજ સહેજ ઓક્સિડાઇઝરના લીધે કાળું કાળું થઈ ગઈ છે. કોફી નાખી છે, આમળા પાવડર છે, એના લીધે બ્લેક કલર આવી ગયો છે. હવે આ મહેંદીને આપણે ઓછામાં ઓછા સાતથી આઠ કલાક તો પલળવા જ દેવાની છે અને જો આપણે ઓવરનાઇટ આને રાખીશું તો બહુ જ આપણને સારું રિઝલ્ટ મળશે. ઓવરનાઇટ mehndi પલાળ્યા પછી જોઈ શકો છો કે અહીંયા આપણી મહેંદીનો કલર જે છે એકદમ જ બ્લેક થઈ ગયો છે, એટલે કે અંદરથી એકદમ જ બ્રાઉન થઈ ગઈ છે. આ mehndi આપણી ઓવરનાઇટ પલળીને લગાવવા માટે બિલકુલ જ તૈયાર છે. હવે આ મહેંદીને આપણે એકદમ સરસ મિક્સ કરી અને સ્કાલ્પમાં જ્યાં વાળ વધારે થોડા વ્હાઈટ હોય ત્યાં લગાડી દઈએ અને બાકી mehndi આપણે આખા વાળમાં લગાડી દેવાની છે. પછી આપણે એને કન્ડિશનિંગ માટે જો લગાડતા હોઈએ તો એક કલાક માટે, બાકી આપણે જો કલર એનો ડાર્ક શેડ બ્રાઉન કરવા માટે એને બેથી ત્રણ કલાક માટે હેરમાં રહેવા દઈશું આ મહેંદીને અને પછી સાદા પાણીથી મહેંદીને વોશ કરી નાખીશું. અને પછી એ જ દિવસે સેમ ડે આપણે એના પર શેમ્પૂ બિલકુલ નહીં કરીએ. મહેંદીને ખાલી સાદા પાણીથી ધોઈ અને બીજા દિવસે હેરમાં ઓઇલિંગ કરી અને પછી જ શેમ્પૂ કરવાનું છે. જો આવી રીતે આપણે આ mehndi લગાડશું તો તો આપણો આ જે પેક રેડી થયો છે મહેંદીનો, એમાંથી હંડ્રેડ પર્સન્ટ આપણા હેર જે છે બ્રાઉન કલરના જ થશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.